મારા દિયોરનો ભાથી ભાગ ખરો ને, કામ કરાઈ કરાઈને લોકોને તોડી નાખે ને. હમણાં પાછો નવો માણસ આવ્યો ને, દે દો હું કરાવતો આયા દે દો એટલે થોડુંક પી લે ને પછી મોણા ફોન જવું પણ તો જોવું પડે પાછો પેલો ભાથી ભાવે ને તો પાછો મને ના હાળા દો. આ મજા આવી એમ. એ ઠંડી ઠંડી તાળી ના એ મોડાનું તારું આવી મેળામાં પીછો મેળામાં જવું તે પણ અહીં પેલા ભાથીભાઈ ઘેર જવા દો. મારા જીવનનો પણ એના ખબર ના હોય. આ મોણા જેવો મોણા ના માઈ નાખા એ તો જમ જેવો હ, પણ અમે જો જમ જેવા ના મારા જીવન. હા, મોણા એકલો જ દેખાય, પેલો નહીં દેખાતો એવું લાગે.
અરે Shakarabha, એ હા થઈ ગયું હું. ઉઠા ઉઠા, વાજુ વાજુ,
અલ્યો હાય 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 હાય, ના લે આરું હતું.
શું કર્યું આટલું બધું?
અલ્યો હું કરે દુઃખ નો પીયો પર.
ચમ
અલ્યો બે ઘડીક પછી કમ હેરો.
રાગીની રાગીની, આ તો શિયાળનું ખાટલું તોડ્યા. પૂછી એટલે તમે ચાંદલો ચાલુ કર્યો?
અલ્યો નતો પીતો પણ હું કરા ગયા.
ચમ
અલ્યો આ બાધુ ભાગ મને કોમ કરાય કરાય તોય નાખ્યો બરોબર નો.
એ આવું આવ્યો હે બાબા સુભા?
આ દા ઘેર તો નહીં ને, નકર મારા ભૂખા કાઢી પાછા.
ના નહીં, જ્યાં કોમો. હા
અરે બરોબર નતો નાખ્યો, નકો આમ હું આમ તાવ આમ ગામમાં હેડું ને તો આમ લાગે કે ના સગરોબા ને રે એમ.
હા,
આવો બિલ તોઈ નાખ્યો ખરેખર. આ કેરે ના મકોડા તો જુદા ગઈ નાખે.
અરે પણ મારો દિવસ મને હવરાનો જપ્પા નથી દીધો.
એટલે મને મળવું તું તો ખરું, અહીં આવું તું દે કોણ મેલી ગયું?
અરે રમતું બા,
અલે એ તો એમ તો દલાલી મળે ને એટલે બધું એ તો એમ કરે લેવ.
હા એવું અને
એના દસ હજાર મળવા જોઈએ. કેટલા?
બસ આ હજાર કર્યા.
મારા સાઠ હજાર હતા ને તો સાઠ સોલી સોલીને વાયરો કરી રાખ્યો.
હા, અરે સિત્તેર બોલ્યો તે હોય પેલા, પણ હમણાં એમ કીધું કે નહીં સિત્તેર સાઠ ની પાછા કર્યા
હમ એ તો કોનમાં વાત કરીએ તે વીસ હજાર ના તા હું
એવું. અને મારો દિયોર મને તો કેવું કે ચો મળે છે કે
મન તો ઓના વગર ચાલતું જ નહીં તાન.
ના પીવું ને તો વીતવા મોડે ખરેખર.
એવું?
અરે મનીષ આ તો દવા કહેવાય એક જાતની.
અરે યાર શું કરે?
હું કતી પી લે
ના ના ના, હમણાં અલે હમણાં નીતા
ઉભરો ને યાર, વીતવા મોડી શકતી.
ના. તમે યાર આ તો ખરું લખી લાગી ગયો, મારું યાદ ન આવે એવું લાગે, કંઈક કરવું પડે એવું યાર.
મારું મોનો ને તો ધક્કો ના ચાલતો હોય ને ઘેર જવાનો તો આનો ગૂંટો મારી લ્યો તો આમ ઘેર જવા ધક્કો ચાલ ખરેખર.
ખરેખર.
બસ નકા મરી જહો મરી.
અરે આજે આખા દાડામાં તોડી નાખ્યો, ઢોરાના પોદા કેવાયા, લાકડો ભરાયો, બે વખત તો લાકડો મોડાયો. હજુ તો કે સારવાર દેજે તરમજીન અને ઢોરાનો ખોણ મેલજે, ઓમ કરજે. મારી મારી શોખન આ તો કેટલા દાંત દાંત કર્યા મને તો આજ તો.
મને ચોથી ખબર હોય પણ આમ પેલો નતો તબેલો ઈ નીકળે તો મી હું કીધું બાપડા ભૂરિયા માઈ નાખવાનું આવો હો.
હા, એવું? ના ના, વાત તો સાચી તમારી. મારે તો પાછા ત્રણ ટાઈમ ખાવા મળ્યો જાવ, ખાવા જ નથી દીધી.
અલ્યો ખાવાનું નહીં બારી
અરે પણ ખાવાય નહીં દીધી હવરાનું
અને ત્રણ ટાઈમ ખાવા મળે એમ ખાધી જ નહીં.
એમ કેતા ચોથી. હજુ તો કે બપોરે કઈ આલું એમ કે, હજુ તો ટાઈમ તો થવા દે, એક વાગવા દે એમ કે. તો હવાનું ખાવાનું એક વાગે તો પછી બપોરે તો ચાર વાગે આલે ને રાતે તો એક બે વાગે આલે ને તાવ.
અરે રોમ રોમ, અમન મને બહુ નહીં કેવડાવો એના બાબત.
ના ખરેખર સટકવું તો પડે યાર.
એમ કરો કોને માલ્યો ખરેખર ગમે તેવો ભૂત હોય ને તો એનાથી બીવાય જ ના.
હા ખરેખર.
ભૂતથી ના બી ત્યાં થોડા બીવાના પછી.
હું તો હે ને આવું કોઈ વાપરી નહીં.
અલ્યો તો આમ તાકાત રાખ્યું ને આપણા જેમ આવી ગયો નહીં, આપણને બીક નહીં લાગતી.
હા, ના પી વિચારવો પડે છે. ઘેર ઓમ હોય તો સટકવું તો પડે, જો તાકાત ના મળે તો વિટામિન ઈ લેવી આપે બરોબર. એ ના હોય તો મળે
તમે પીજો ખાલી, પછી મને આમ થાબડીને કહો કે ના Shakarabha તમારી વાત સાચી એમ.
ના. આપડે બે પી હું ના કોક જોહે
હા અહીં કોણ જોવાનું હ?
આપડા બે તો બધા બીજા ખાસ હતા તો એમને મોરકી આપણને ખબર નહીં.
પણ તમે પી તો લ્યો પછી મને કયો, પછી વાત કરીએ આગળ.
અને જો ગોમના જો પણ મળી જાય ખરેખર મારી મારી ચોગન તો આ લોકો આપણે શું ક્યાંય ખબર હે, એ પેલી બે પોટલી આવી
હા વાત સાચી છે, પણ આપડે સટકવાની બારી તો આ જ
શું કર માર લે ખરેખર.
માલ્યા હું આવું અંગાતી પછી.
અને પછી બીજું કશું નહીં થાય.
કશું ના થાય લ્યો.
જેમ જેમ પીવાનું અડધા તમારે પીવાનું.
જેમ પીવું એમ મોઢું કતિક માર લ્યો ને મને ધક્કો થોડોક છે એમ કતિક ઉતરી ગયો.
હા, મને આ તો યાર, અરે યાર, છોડી દીધેલું હોય ને.
અરે મારા ના તો મને હમણાં લાઈટ થયો. આ મારો દિવસ અંગાથી દારૂ પીતો ને અત્યારે ગમે પાછા કોઈ નહીં પીતો. ઓહો ભગત થઈ ગયા ભાઈ. અલ્યો મારી દીધી.
આવું મજા આવી હે. હું બગાવ છો, મારી માઇન્ડ ફ્રેશ થઈ જાય લાગે. બહુ વરે આજે ખરેખર છોડી દીધેલું ને, પણ આજે એમ થયું કે નાના ઘડિયાળનો ટકોરો વાગ્યો આજ.
ખરેખર
મારી માની સગન આજ હે ને
હા
જોર મજા આવ્યું લાગે હાથ તો.
ખરેખર
ખરેખર ઓછો બરવા બરતી હતી ને.
હા
હા ભાઈ, આમ તો કેવું થતું.
આઈ ગયો કમ્પ્લીટ.
હા હા, હવે બહુ જલ્દી વધી.
અરે તા તો પેલી ધારનું હતું ને એટલે
હા, પણ ઓછો પોણી આવી જીતા. જોર માલ લાવે, વસ્તુ લાવે એક નંબર.
આપણું મન તો એવું જ મળે.
મારી માની સોગન બીજી એક આલતા થજે ભાઈ તો.
એ તો પછી ના હોય તો લઈ આવો ને પછી.
બરોબર. આજે મજા આવે એવું લાગે. મજા આવી હે,
મજા આવી ને?
મજા આવી.
બરાબર.
અમારે ઢોર નાખવાનું કીન જાય ને
હા તો કમ્પ્લીટ થઈ ગયું એવું લાગે.
નાખવાનું. અરે બેઠો તો મને તો આવું નતું લાગતું. આ પગ ચમ મળે મારો? ના ના, વસ્તુ મસ્ત મળી ગઈ.
તો કમ્પ્લીટ થઈ ગયું એવું લાગે લ્યા તો.
આવા દે આજ, આવા દે શેઠ ના આવા દે. અને મારો દિવસ ગરમી પાવર કરી ગયો હે ને. આજે શેઠ આવા દે.
આપણે તો યાર ઉપર કમ્પ્લીટ થઈ ગયું એવું લાગે.
આજે શેઠ ગયો ને
આ તો માથા પર એવું લાગે.
વસ્તુ બીજું લેતા આવજે વર્તન.
સારું તમ તાર જવું હોય તો જજો ને, બે હોય તો બે હો બરાબર.
ના બે હું નહીં,
મારામાં કરંટ ઓછો થઈ ગયો એટલે જવું પડે.
પૈસા હું મોકલાઈ દી. બરોબર,
પૈસાની ચિંતા નહીં કરવાની આપણે હે ને તો આદી પૈસા જ નહીં બરાબર.
તમે વસ્તુ આલી દેજો મને બસ. બીજી ચાર આલી દો.
હા હા
ચાર, એક બે ત્રણ ચાર.
આપણે ઝુકે ક્યાં નહીં સાલા.
બરોબર. હવે જો ચાર આલી દો હે ને, મારો બધું કોમ થઈ જાય.
હા હા હારું, બે શાંતિથી હો.
બરોબર. હા, આવો એટલે જો.
મારો જીઓ કમ્પ્લીટ થઈ ગયો લ્યા તો.
મારી મારી
મારે તો પેલો મોહન એક મહિના મિલ આવ્યો છે, ખબર લઈ આવું.
બા હું હા?
અલે પેલા ભાઈ ને મિલ આવ્યો ને કોમી, પેલો બાસ ઉભા નહીં, એ કોમી મિલ આવ્યો હું તે ખબર લેવા જવું હો.
હા, અલ્યા ચોકન,
અલે એક મહિનો થયો, ખબર તો લેવી પડે ને.
અલે ચો મોણસ મેલ્યો
કોમી મેં લેવો નોનજીન
એવું હે એમ?
હોવ
અલ્યા યાર, હા જાવ.
તે આવો તો મારે.
આ હારું આમ જતો હે તાર બાજુ.
હા, એક મહિનો થયો ખબર લેવા નહીં ગયો તા. અમે કેવું કોમ બતાવવાનું શું કરે તો આમ જોવા જવું પડે ને મારે.
એવું એમ? ભાઈ મેલ્યો એટલે ખબર તો લેવી જ પડે, તેમ કે આ તો એ પેલા જતી તો તેમના હોય એને હું જરૂર હોય કે હું નહીં એ બધું યાદ પછી કે હા તો જવું પડે, ના ચાલે એમ.
હા હા, તે જવું મારે,
એટલે હવ તેમ ના હોય તો હેડો ને તા પછી હું એ આવું જતો હે તાર બાજુ, તો જોઈ લઈએ તા એ બા શું કરે છે એમ બે જવાનું.
ખબર તો લેવી પડે યાર. લેવા તા. હવ એ તો કેવું કોમ બતાવવાનું શું કરી છે આપડે ખબર નહીં, બરોબર.
બરોબર. એ તો કોમ છે માં.
એ ઘરનું ઘરનું કેતા હતા, ઘરનું કરવાનું કોમ અને આ ઢોરો ને આલપાલ કરવાની એવું બધું કેતા હતા, બરોબર.
હા, એટલે ઘરનું છે. હા હા, બરોબર.
કોતા તો ક્ષેત્રોનું બતાવવા તો એ નક્કી નહીં પાછું આમ નતું.
એટલે આ તારે હારું એ ખરું લે પણ હા
હા, એટલે ખબર તો લેવી પડે ને.
ખબર લઈ લ્યો. અને પાછું શું અહીંયા ને એ બિચારાને કઈ જે કોમ કરતો હોય ને જરૂર હોય ને પાછી તો એ તો આલી હી કે નહીં આલતા એ બધું તો આપણને ખબર ના હોય, બરોબર.
હવ ઉપાડ આલ્યો કે ના આલ્યો એ તો પાછું પૂછવું પડે ને મારે. તો હેરાન કરી, આજ આલે કાલે આલે, આજ આલે કાલે આલે, બચારો પેલો લાલચમાં લાલચમાં કોમ કર.
એટલે હા, એટલે આશા મને આશા રહી જાય.
હા, કોમ કર્યા કરે.
અને તમે તો એક મહિનાથી ક્યારે નહીં જોયો, બસ પેલો જ બિચારો છે શું કરતો હોય શું ખબર હે.
હવ હા, એટલે જ તો.
મારી મરજી. આખો દર ઉગડો પાર પાર લાકડો મોડ પૂછરું મોડ ખોળ મે ધોરણ પોણી રે તો પૂછરા રેડું. મારા દિયર પીવી ના તો મેં શું કરું?
અજય, આ બધું કોમ બાકી હે ને કેમ હુઈ ગયો હું?
હમ એ પાછો આવે. શું હા
આ બધું કોમ બાકી હે ને બતાવીને ગયેલું, ચમ પૂરું નહીં કર્યું?
કરી નહીં આ શું
શું કર્યું? આ બધું બાકી હે.
હા, નહીં દોરો ખાતો.
નતું કીધું કે ગોમમાં જઈને આવું, હું બધું કોમ પતી જવું જોઈએ.
હા, બતાવી દીધું
અને આ ચોપીને આવ્યો હું, ગંધા હે આવું ચોપી આવેલો
ગામમાં.
તે તને પીવા રાખ્યો? હા,
તમે મગજ ખાઈ ગયા હો રોનું મારું.
આ બીરું ખાટું સાઈડ હોઢા હે.
ના ના.
અવરાનું મારું મગજ બગાડી નાખ્યું. ઓમ કર તેમ કર, ખવડાવતા ના ખવડાવતા ધોરણ મારી બે વગાડ વગાડ કર્યો તો શું કરું? આ
કોમ કરવાનું હ, કઈ પીવા વાલે નહીં રાખ્યો તને.
હમ નહીં, મારે કોમ કરવું કરવા ન પછી હું દાખા દમજીને પડવા, બરોબર? આપણા
એટલે તું મને રાખ્યો છે એમ મને ધમકી આલું તું?
આટલો બધો પાવર નહીં કરવાનો. કોમ આ નહીં કરી.
ના ના, ધમકી એટલે
ના ના, કોમ કરતો કરતો થકી નાખ્યું આમાં તમે.
ધમકી કને આલું હું?
દપો આખો કોમ કરી કે નહીં કરી?
હા ખો એટલે
મારા હું લેવામાં હવે તમે મારવાનો પગાર નહીં હાલતા મને, બરોબર?
આ બધું કોમ બાકી હે, પગાર જ આલ લેવું જા.
એટલે તમે મને મારવાનું નહીં હાલતા.
ખબર નહીં પડતી તને? તો બોલે હ મને રાખ્યો કે બી તને રાખ્યો હ.
મારો દિયોર આવો તો મને સોડવાની સાડું કરીએ છે ને. ના, પાવર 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 કેમ કરો?
અરે મને મારે તું, મને હું મસે હું
ના ના, પાવર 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 ન કરે છે ને. મને નહીં રહું મારે, નહીં રહું મારે, નહીં રહું મારે, નહીં રહું, નહીં રહું મારે.
મને મારે પાહો એટલે મને આ તો મારે ઉપર.
અલે હું થયું? અરે
પાવર કરી છે, પાવર આખા ગોમના મને તે દને તમે મેલી ગયા, જપ વાળો નહીં મેલી આલો છે મને.
એવું થયું?
પાંચ મિનિટ હા નહીં ખાવા દીધો. બધા કોમ લાકડો મોડા હેલું કર, ઢોરણ ના પોદરા કે હેલું કર, બધું જ કરી. ખાવાનો ટાઈમ ત્રણ વાગ્યા તો લોકોને ખાવા નહીં હાલ.
એવું કર્યું બાથુબા કેમ આમ કર્યો? હા,
અરે પણ કોમ તો કરવું પડે ને.
અરે આ એને મજબૂરીનો મોહન મેલ્યો બરોબર.
આ તો તકનો લાભ ઉઠાવે
મજબૂરી અને પૈસાનો ને તકલીફ હતી એટલે મોહન તમે મેલ્યો તો તમારે આવું બધું ના કરવું પડે ને.
સારું ભાઈ, અમે
એ ટાઈમ ટાઈમ કોમ કરાવવાનું, ટાઈમે ખાવાનું આલવાનું, એવું કરવાનું હોય.
તો એવું કશું નહીં.
હા, પાછા તમે એક તારી કોમ કરા પછી મોહન શું કરે?
આ તો
સારું, મારી ભૂલ થઈ ગઈ.
હા
આમાં બે ટાઈમ ખાવા હાલે, સા લે નહીં, અને જેમ ફાવે એમ કોમ કરે, બરાબર?
હા, બરોબર હે ને?
બરોબર બરોબર.
અમે બોલું નહીં, મારી ભૂલ થઈ ગઈ.
મને પેલો
હા,
કાલે સકરો આવ્યો,
અત્યારે મજબૂરીનો મોહન મેલ્યો બરોબર, તમારે એ રીતે ના કરવું જોઈએ.
મને સકરો આવ્યો તો દહનું પોટલી આલીને ગયો. મને અમે થાચ હતો આખા દરની, હું કોઈ દર નતો પીતો.
હા,
સો મહિને આ કાલે આ પીવી પડી મારે તાનો.
એવું કર્યું એમ.
બીજા તો પીવડાવે, તમે પીવા વાળા કેવા?
અરે પણ થાચ તો આખા દરની ક્યારે હજાર થઈ ગઈ હતી યાર. હું વાત કરો તમે,
વીસ તું ચાલે આખો દિવસ કામ કરી કરી પણ લગાવી દીધું છે.
લાકડો બાકડો મોઢે ઢોરાના પોદરા નાસ્તા ખોણ મેલી પીવડાવીને તો છતાં આ તો કે ગોધાત મેલતા આવી જોથી આવી ગોધાત મેલતા આવી તો ખાવાનો ત્રણ વાગે તો હવાનું ખાવા મળે કે ત્રણ ત્રણ ટાઈમ ખાવા લે એમ કહેતા.
આવું કરતા હતા પાછું બા.
પછી
અરે ભૂલ થઈ ગઈ. અમે બે બે ટાઈમ હાલે ખાવા,
હા,
આવું હોય પછી
સા હાલે અને એને ફાવે એમ કોમ કરે, બરાબર? કીધું ને તમને,
બસ બરોબર. એ તો
હા તો
અમે નહીં બોલું.
આવું ના કરાય યાર, આવું ના કરાય.
ના અમે તાણે
અત્યારે જવાનું નહીં, અહીં રહેવાનું પાછું.
ના પછી આ ફરી જશે ને તમે આજ તો રમતું હતા તો તમે તે દાડા કેવું ગયા હતા અને કેવું કર્યું, બરોબર?
એ તો કેતા હતા તે તો પણ આપણે ખબર નથી ને એવું આવું કરીએ એમ.
ના મને
પછી આવું આવું થયું ને વખત તો બોડા પાવડો મેલી નહીં આવે.
આ વખત થવું ના જોઈએ પાછું બા.
હા હા નહીં થાય, મારી ભૂલ થઈ ગઈ બસ.
એમને બોડા પાવડો મેલી નહીં આવે. પછી હું કહેતા ને તમે ઓન માઇનસ છે એમ,
હા,
પણ ઘેર નહીં જવાનું, તારે રહેવાનું જ.
બરાબર? વાર છે.
બરોબર? પછી કે તને મન નકર આપણા પછી આમાં બગડ્યા ને તો પછી કોઈ ના નહીં. અને તમે કોઈક મોણ લાવો ને તો આવું કોઈ કોમ ના કરાવતા, ગધા મજૂરી બચાવે. કોઈક આવતો હોય ને એ મજબૂરી નો આવતો હોય, પૈસો લે, બરોબર? અને આવા ના આવા તો કેટલા કે આખા ગામમાં મળી જાય છે આપણે પાસે. એટલે હા ને કોઈ તકનો લાભ લેવાનો નહીં, નકર હે ને મારે જે હે કોઈ આવે નહીં, બીજો નહીં આવે, બરોબર? આ વિડીયો ગમ્યો ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. જય માતાજી, બરોબર.